જય શ્રી કૃષ્ણ વિદ્યાર્થી મિત્રો, હું છું Nilesh Desai અને સ્વાગત છે તમારું આપણી YouTube channel Teach And Growth By Nileshમાં. આગળનો ભાગ મિત્રો I hope આપે જોયો હશે. તો હવે એનાથી ઇન્ટ્રોડક્શનમાં બીજો પણ થોડું સહગુણકવાળું, શૂન્યનો સરવાળો, શૂન્યનો ગુણાકાર, દ્વિઘાત અને ત્રિઘાતનો બંને એ જોવાનો બાકી છે, તો એ શરૂ કરીએ. સૌપ્રથમ દ્વિઘાત બહુપદી શૂન્ય વચ્ચેનો સંબંધ. દ્વિઘાત બહુપદીના શૂન્યો વચ્ચેનો સંબંધ અને શૂન્ય અને સહગુણકો બંને સાથે લખી દઈએ. શૂન્ય અને સહગુણકો વચ્ચેનો સંબંધ. જોઈશું હવે શૂન્યનો સરવાળો. શૂન્યનો સરવાળો જોઈએ સૌપ્રથમ અને પછી જોઈશું શૂન્યનો ગુણાકાર. તો શૂન્યના સરવાળામાં શું આવશે? તો minus b by a. Minus b by એમાં માઇનસ એક્સનો સહગુણક છેદમાં એક્સના વર્ગનો સહગુણક. શૂન્યનો સરવાળો મિત્રો જોઈશું, માઇનસ બી બાય એ આવશે, એટલે બી એટલે કે આપણે કોઈ પણ સંખ્યા તમે લખો, ધારો કે એ એક્સનો વર્ગ વત્તા બી એક્સ વત્તા સી, તો શું થયું? આને એ કહીશું દ્વિઘાત, આ બી અને આ અચળ પદ સી. હવે અહીંયા હું લખું બે એક્સનો વર્ગ વત્તા ત્રણ એક્સ વત્તા પાંચ, તો આમાં એ બરાબર બે આયા, બી બરાબર ત્રણ આયા, સી બરાબર અચળ પદ આવ્યું 5. આ રીતે. અને આનો સરવાળો શોધવાનો હોય તો આપણે બી બાય એટલે માઇનસ બી, 3 લીધા, છેદમાં એ એટલે 2 લીધા. એ રીતે બંનેનો સહગુણક તો માઇનસ એક્સનો, એટલે કે આ એક્સનો સહગુણક આ બનશે અને એક્સના વર્ગનો, તો એક્સના વર્ગનો સહગુણક એટલે કે જે સાથે ગુણાયેલ હોય એ શરૂઆતનો એ બરાબર 2 બનશે. એ રીતે તમે કોઈ પણ તમને દ્વિઘાત આપી હોય તો એમાં મૂકી શકો. જ્યારે આપણે એક્ઝામ્પલ સોલ્વ કરીશું એટલે આ તમામ દાખલા લઈ લઈશું એટલે આરામથી ખ્યાલ આવી જશે. હવે લઈએ શૂન્યનો ગુણાકાર. શૂન્યનો ગુણાકાર તો અચળ પદ એટલે સી બાય એ. સી એટલે લઈશું અચળ પદ અને એ એટલે એક્સના વર્ગનો સહગુણક. તો આ હતા દ્વિઘાત બહુપદીના શૂન્ય અને સહગુણકો વચ્ચેનો સંબંધ. આપ લખતા રહેજો જેથી યાદ રાખવામાં સરળતા રહે. અને હવે જોઈશું ત્રિઘાત બહુપદી વચ્ચેના શૂન્ય અને સહગુણકો વચ્ચેનો સંબંધ. ત્રિઘાત બહુપદીના શૂન્ય અને સહગુણકો વચ્ચેનો સંબંધ. દ્વિઘાત જોયા પછી હવે જોઈશું ત્રિઘાત બહુપદીના શૂન્ય અને સહગુણકો વચ્ચેનો સંબંધ. તો એના પહેલા એક તમને પ્રમાણિત રૂપ લખીને બતાવું. તો ત્રિઘાત બહુપદીનું પ્રમાણિત સ્વરૂપ. પ્રમાણિત સ્વરૂપ જોઈએ તો P of x is equal to a x નો ઘન પ્લસ બી એક્સ નો વર્ગ plus c x plus d. આ રીતે આપણે જોયું તો 3 ઘાત, 2 ઘાત, 1 ઘાત અને અચળ પદ, આ રીતે એનું પ્રમાણિત સ્વરૂપ જોઈશું. હવે શરૂ કરીએ તો શૂન્યનો સરવાળો.
શૂન્યોનો સરવાળો. શૂન્યનો સરવાળો બરાબર બી બાય એ. બી એટલે માઇનસ એક્સનો વર્ગ આવશે બીમાં. ત્રિઘાતના દ્વિઘાતના અંદર શું હતું? તો ખાલી એક્સ વાળું આવતું હતું. આના અંદર એક્સના વર્ગનો સહગુણક આવશે, છેદમાં એની જગ્યાએ શું આવશે? એક્સના ઘનનો સહગુણક. આ રીતે. હવે બંને શૂન્યોના ગુણાકારનો સરવાળો શું થશે? તો સી બાય એ. સી બરાબર તમે જુઓ તો શું આપ્યું? એક્સ, તો એક્સનો સહગુણક અને એ એટલે એક્સના ઘનનો સહગુણક. શૂન્યનો સરવાળો જોયો તો minus B by minus B એટલે કે બી જોડે શું હતું? એક્સનો વર્ગ હતો, તો એક્સના વર્ગનો સહગુણક થયો. માઇનસ હતી અહીંયા આવી, નીચે એ, તો એ જોડે એક્સના ઘનનો સહગુણક. સેમ એ રીતે બંને શૂન્યોના ગુણાકારનો સરવાળો તો સી બાય એ. સી જુઓ તો સી જોડે એક એક્સ હતો તો એક્સનો સહગુણક બાય એ એટલે કે એની જગ્યાએ એક્સના ઘનનો સહગુણક. હવે એ જ પ્રકારે શૂન્યનો ગુણાકાર જોઈશું. શૂન્યનો ગુણાકાર બરાબર માઇનસ ડી બાય એ. શૂન્યનો ગુણાકાર થશે માઇનસ ડી બાય ડી. તરીકે તમે અહીંયા આવો એટલે આને કહેવાય અચળ પદ, તો માઇનસ અચળ પદ અને છેદમાં એ એટલે કે એક્સના ઘનનો સહગુણક. તો આ હતા દ્વિઘાત બહુપદીના અને ત્રિઘાત બહુપદીના શૂન્ય અને સહગુણકો વચ્ચેનો સંબંધ. આ ધ્યાનથી જોઈ લેજો, ક્યાંય મિસ્ટેક થાય નહીં. આ એટલું સમજવાનું કે માઇનસ બી બાય એ તો કોઈ પણ દ્વિઘાત આપી હોય કે ત્રિઘાત, એનો બી અને એ બંને પકડવાના. જ્યારે શૂન્યનો ગુણાકારનો સરવાળો આવે ત્યારે સી બાય એ પકડવાના, અને જ્યારે શૂન્યનો ગુણાકાર કે તો માઇનસ ડી એટલે કે અચળ પદ, હું ત્રિઘાતની વાત કરું છું, અચળ પદ છેદમાં એ તરીકે. દ્વિઘાત બહુપદી આવે તો એના અંદર તો બંને જ બનશે કે સરવાળો અને ગુણાકાર. તો એ પ્રકારે દ્વિઘાત અને ત્રિઘાત બંનેના યાદ રાખી લેવું. આ ચેપ્ટર પ્રમાણમાં ખૂબ જ ઇઝી છે. આપણે આનાથી આખા ગણિતના તમામ ચેપ્ટરો સ્ટેપ બાય સ્ટેપ લઈ લઈશું. તો આજે આ પહેલો ઇન્ટ્રોડક્શનના બે વિડીયો હતા. કાલથી શરૂ થશે આલેખવાળા દાખલા પરથી શરૂ કરીશું અને પછી આગળ બહુપદી ચેપ્ટર પૂરું કરીશું. તો રાખીએ આટલે, મળીએ છીએ ત્રીજા ભાગમાં.